આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ છે. સુરત શહેરની કોર્ટમાં સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ.
ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા વચ્ચે આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ છે. આજે ચાર હજાર નવસો ઇઠોતેર વકીલો, છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે. ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ, બેનરો લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા છે.
જી, આપણું નામ? મારું નામ એડવોકેટ ગોવિંદ પોદાર છે.
હા ગોવિંદભાઈ, આજે બાર કાઉન્સિલની ચૂંટણી થઈ ગઈ છે. આ ચૂંટણીમાં કેટલા ઉમેદવારો પાર્ટિસિપેટ થયા છે અને આ ચૂંટણીથી વકીલોને કેટલો ફાયદો છે?
જે આજરોજ સુરત બાર કાઉન્સિલના ચૂંટણી થઈ રહ્યા છે, એમાં કુલ સાત પદો માટે, એટલે પ્રેસિડેન્ટ માટે ચાર જણા ઊભા છે, વાઇસ પ્રેસિડેન્ટ માટે બી ત્રણ જણા ઊભા છે, સેક્રેટરી માટે ચાર જણા ઊભા છે, જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ જણા ઊભા છે અને છેલ્લે ખજાનચી માટે બે જણા કન્ટેસ્ટ કરી રહ્યા છે. એ સિવાય આ વર્ષે લેડીઝો માટે અલગથી લેડીઝ રિપ્રેઝેન્ટેટિવને એક પદ આપવામાં આવી છે, એમાં બી બે જણા કન્ટેસ્ટ કરી રહ્યા છે. એ સિવાય કાઉન્સિલ મેમ્બર માટે અગિયાર લોકો ચૂંટાઈને આવે છે, જેમાં ચોવીસ લોકો ઉમેદવારી ભરી છે, જેની આજે ઇલેક્શન થઈ રહ્યા છે.